ગુફાનું ભૌગોલિક રીતે મહત્વ એ છે કે આ આખો બરડો ડુંગર સેન્ડસ્ટોનનો બનેલો છે. ખાસ કરીને લેન્ડ વિન્ડ અને સી વિન્ડ ભેગા થતા હોય છે ત્યારે એની સર્કલમાં આ જાતની ભૂગોળમાં ફેરફાર થતો હોય છે. તો એમ કહેવાય છે કે ઓછામાં ઓછા ચાર કરોડ વર્ષથી આ ડેવલપ થયેલું છે અને આ જે રેખાઓ બને છે લાખો વર્ષ પછી બને છે. અને ભૂગોળની ભાષામાં સ્ટેનેકમાઇટ અને સ્ટેનેકટાઇટ કહેવામાં આવે છે, એટલે કે ઉધો સ્તંભ અને અધો સ્તંભ. હવે આ કેલ્શિયમ છે ખરેખર, એટલે કેલ્શિયમ જ્યાં ટપકે ત્યાં ધીરે ધીરે લિંગ બંધાવા માંડે. તમે જો બહુ ચૂનો ખાતા હો તો તમારા દાંતમાં કેલ્શિયમ જામી જાય છે, તમે જોયું હશે. તો એવી રીતે લાખો વર્ષની પ્રક્રિયા પછી ભૂગોળમાં આ જોયું, આમાં કેલ્શિયમના જે ટીપા છે એ પણ દેખાય છે.
નજીકથી લઈશ તો ખબર પડશે કે એ એ છે. હવે લાખો વર્ષ પહેલા તો શ્રી કૃષ્ણની મિથ નહીં હોય, એટલે આપણા આપણે ત્યાં અથવા તો દુનિયાના દરેક માણસમાં સંસ્કૃતિમાં એ પરંપરા છે કે જે આવું કોઈ કુદરતી સ્થળ હોય એની સાથે પોતાની મિથ એમાં ઉમેરી દેવામાં આવે છે. એટલે jambavan હતો, જાંબુવતી હતી, શ્રી કૃષ્ણ હતા, એ એક હાલની તકે મિથ છે. અને એ મિથ અહીંયા જે જોઈન્ટ થઈ એને વધારે વધારે પાંચસો વર્ષ થયા છે. પાંચસો વર્ષ પહેલા આનું નામ જાંબુવાની ગુફા નથી. ક્યાં ઉલ્લેખનો મળે છે? તો કે પ્રાગજી ડોસા નામનો એક માધુપુર ઘેડનો કવિ, એના વર્ણનમાં મળે છે કે અમે જાંબુવાની ગુફાએ ગયા dwaraka જતા જતા આમ તેમ. અને એ લગભગ પંદરસો વીસ એટલે કે સોળમી સદીની હસ્તપ્રત છે. એટલે આપણે એમ અનુમાન કરીએ કે એની પહેલા જો આ પ્રાગજીએ આ પ્રાગજી સુત નાથાએ આ કવિતા લખી તો એની પહેલા સો વર્ષથી તો આ મિથ આમ એપ્લાય થઈ ગઈ હશે. એટલે આપણે કહીએ છીએ કે પાંચસો છસો વર્ષથી શ્રી કૃષ્ણની અને જાંબુવાની મિથ આની સાથે જોઈન્ટ થઈ ગઈ છે. બીજી બાજુ મિથ એ સાચી છે એમ માનનારા પણ ઇતિહાસવિદો છે. એ એમ માને છે કે જે આ ઇતિહાસ છે એ કાચો મેથ મિથ છે એ ઇતિહાસનું કાચું મટીરિયલ છે. કોઈ પણ મિથને પુરાવો મળે એટલે એ ઇતિહાસ થઈ જાય. જ્યાં સુધી એને પુરાવો નથી ત્યાં સુધી એ મિથ છે. ભગવાન શ્રી કૃષ્ણ આજની તારીખે મિથ છે, પણ આવતીકાલે જો કોઈ પુરાવો મળે તો એ મિથ ઇતિહાસ થઈ જાય. dwaraka બે હજાર સુધી મિથ હતી, પણ બે હજાર પાંચમાં જે દ્વારકાના સંશોધનો થયા, જે મરીન આર્કિયોલોજી બહાર આવી, એને કારણે એમ થયું કે dwaraka તો દસ હજાર વર્ષ જૂની છે. એ ત્યારે એનું નામ dwaraka હતું કે નહીં એ જુદી વાત છે, પણ હાલ જે પુરાવા પ્રાપ્ત છે એનો અને પૌરાણિક કથાનો મેળ પડે છે ખરો. એટલે આપણે એમ માની શકીએ કે jambavan અને જાંબુવતી અહીંયા હશે અને આ ઘટના અહીંયા બની હશે, કારણ કે એ નથી જ બની એનો કોઈ નેગેટિવ પુરાવો આપણી પાસે નથી, બની છે એનો પુરાવો પણ નથી. પણ આ જે ભૌગોલિક ચિહ્નો છે એ તો આ ગુફાને એક લાખ વર્ષ જૂની બતાવે છે. પાણી ટેપકું છે અને ધીરે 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 સેન્ડસ્ટોન રેતી પરતી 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 આ નીચે નીકળી ગઈ. આ આખું ઢાલકાબારની ઉપલી પીઠ જેવું છે, એટલે એની નીચેથી આ બધું નીકળી ગયું છે. અહીંયાથી કાળી ખપ્પર સુધી જવાય છે. એમ આપણા ઇતિહાસમાં પોરબંદરના ઇતિહાસ લખનારા કીધું છે કે કાળી ખપ્પર સુધી બેઠા બેઠા ભલે ભલે માઇલ દોઢ માઇલ કિલોમીટર માઇલ દોઢ માઇલ જવાય છે ખરું, એનાથી આગળ તો એ તો આપણી માન્યતા છે કે dwaraka સુધી જાય છે, એ શક્ય નથી ભૂગોળની દ્રષ્ટિએ. એટલે આ ભૌગોલિક એની કથા જુદી છે, પૌરાણિક કથા એમાં જોડાયેલી જુદી છે અને ઇતિહાસ એનો જુદો છે.
બરાબર.
jambavan અને જાંબુવતીનું મહત્વ ગુજરાત અને ભારતના ઇતિહાસમાં છે. એ ભારતનું અને ગુજરાત ગુજરાતનું અને સૌરાષ્ટ્રનું, ખરેખર porbandar જિલ્લાનું ઐતિહાસિક અને પૌરાણિક મહત્વ ધરાવતું સ્થળ છે. એ.
Competing. If you break like glass, then this life's gonna eat 'em. Make mistakes real fast, then you learn how to beat 'em. If you take off the cast, you can see all the healing. If the pain's in the past, move on from the grieving. Put your foot on the gas, no, never stop competing, yeah. I've been doing this, I'm on it. I just wanna be iconic. Sipping on a gin and tonic. Got me going off when I'm on this topic, yeah. If I ever play, I want it. You know that I'm always honest. Stay away from those who are toxic. Keep 'em out your face, no way, you don't want 'em, yeah.
Don't try to drain my energy, the enemy is everything. It's mentally, unhealthily, spreading like a rare disease. But I won't let it get to me, I don't need your therapy. I can leave a legacy of leading by intensity. Come on, we can fight this, freedom is priceless. Spread just like a virus, living in a crisis. Do you feel courageous? Do you seek greatness? Trust me, you can take it, go on and take your aim, yeah.
Built to last with the webs I'm weaving. I could change the past with all I'm achieving. Got my foot on gas, never stop competing. If you break like glass, then this life's